ચૈત્ર માસમાં પવિત્ર કથા એટલે Okhaharan Kadvu 2. સુખદેવજી ઓખાહરણની કથા કહે છે. દુઃખ સકળ વામુ કુળીવરના, સુણતા પાતક જાય. Okhaharan જે સાંભળે મહારોગ થકી મુકાય. તાવ તરિયો એકાંતરિયો ન ચઢે તેની કાય. ભૂતનો ભણકારો તેને ન આવે સ્વપ્ન માય. પરીક્ષિત પૂછે કહો ને શુકજી, ઓખાનો મહિમાય. કોણ રીતે થયો ઓખા અનિરુદ્ધનો વિવાય. પ્રથમથી તે નવમે સુધી કહ્યા મને નવ સ્કંધ. હવે દસમની કહો કથા જેમ ઉપજે આનંદ. હરિએ વૃંદાવનમાં લીલા કીધી વાયુ મધુરો વંશ. પ્રથમ મારી પૂતનાને પછી પછડાયો કંસ. પછી પધાર્યા દ્વારિકામાં પરણ્યા છે બહુ રાણી. સોળ સહસ્ત્ર શત રાણી તેમાં અષ્ટ કરી પટરાણી. તેમાં વડા જે રૂક્ષ્મણી પ્રદ્યુમન તેના મન. પ્રદ્યુમનના અનિરુદ્ધી કહીએ કર્મ તથા પાવન. આદ્ય બ્રહ્મા સૃષ્ટિ કરતા મરીચી જેના તન. મરીચીના સુત કશ્યપ કહીએ હિરણ્ય કશ્યપ રાજન. વિષ્ણુ ભક્ત પ્રહલાદ તેને વહાલા શ્રી ભગવંત. પ્રહલાદનો સુત વિરોચન બળીરાય તેનો તન. બળી તણો સુત બાણાસુર જેનું મહારુદ્ર ચરણે મન. એક સમય ગુરુ શુક્ર આવ્યા ત્યારે બોલ્યો વચન. kadvu 3. બાણાસુરનું તપ શિવે આપેલ વરદાન. રાય તપ કરવાને જાય રે, એ તો આવ્યો વધુ મન માય રે. કીધું નિમજ્જન સ્નાન રે, ધર્યું શિવજી કેરું ધ્યાન રે. રાય બેઠો છે આસન વાળી રે, કર જમણામાં જાપમાળા ઝાલી રે. માળા ઘાલ્યા સુગ્રીએ કાન રે, તોયે આરાધે શિવ ભગવાન રે. રુધિર માંસ સુકાઈ ગયું રે, શરીર સૂકા કાષ્ઠવત થયું રે. મહાતપિયો કેમે નવ બોલે રે, એના તપથી ત્રિભુવન ડોલે રે. વળતી બોલ્યા શંકર રાય રે, તમે સાંભળો ઉમિયા માય રે. એક અસુર મહાતપ સાથે રે, મારું ધ્યાન ધરીને આરાધે રે. કોણ કહીએ જેના બાપ રે, તે તો માંડી બેઠો જાપ રે. તમે કહો તો વરદાન આપું રે, કહો તો પુત્ર કરીને થાપું રે. વળતા બોલ્યા રુદ્રાણી રે, મારી વાત સુણો શૂલપાણી રે. દૂધ પાઈને ઉછરીએ સાપ રે, આગળ ઉપજાવે સંતાપ રે. ભેદ ભસ્માંગદનો લહ્યો રે, વરદાન પામીને પુંઠર થયો રે. વરદાન રાવણને તમે આપ્યા રે, તેણે જાનકીનાથ સંતાપ્યા રે. માટે સિંહ શિખામણ દીજે રે, ભોળા રૂડું ગમે તે કીજે રે. વળતા બોલ્યા શિવરાય રે, તમે સાંભળો ઉમિયા માય રે.
સેવા કરી ચઢાવે જળ રે, તેની કાયા કરું નિર્મળ રે. સેવા કરી ચઢાવે સુગંધ રે, બુદ્ધિ કરું ધન ધન રે. જે કોઈ ચઢાવે બીલીપત્ર રે, તેને કરાવું સોનાનું છત્ર રે. સેવા કરી વગાડે ગાલ રે, તેને કરી નાખું ન્યાલ રે. નારી પાનીએ બુદ્ધિ તમારી રે, આપતા નવ રાખીએ વારી રે. હું તો ભોળાનાથ કહેવાઉં રે, હવે કપટીનાથ કેમ થાઉં રે. એવું કહીને ચાલ્યા ભોળાનાથ રે, મૂક્યો બાણાસુર શિર હાથ રે. તું તો જાગ્ય બાણાસુર રાય રે, તને વરદાન આપે શિવરાય રે. હું તો જાગું છું મહારાજ રે, આપો શોણિતપુરનું રાજ રે. શિવ માંગુ છું વારંવાર રે, મને આપો કર હજાર રે. કર એકેકો એવો કીજે રે, દસ સહસ્ત્ર હસ્તી તણું બળ દીજે રે. અસ્તુ કહીને શિવે વર આપ્યો રે, બાણાસુરને પુત્ર કરીને સ્થાપ્યો રે.